સાહેબ, જીવનમાં યાદ રાખજો, સંજોગો અને પરિસ્થિતિ જોઈને આગળ વધજો, કારણ કે જાણવામાં તો આખી જિંદગી જતી રહેશે. સાહેબ, કિંમત ભલે ને ગમે તેટલી ઊંચી હોય, પરંતુ વિકલ્પ વધે એટલે કિંમત આપોઆપ ઘટતી જાય છે. બધા સાથે સંપીને રહો સાહેબ, કારણ કે વૃક્ષે પણ કબૂલાત કરી કે દરરોજ મારા પાંદડા ખરે છે, છતાં મેં પવન સાથે સંબંધ બગાડ્યો નથી. જિંદગીમાં તકલીફો ઘણીવાર આપણી પરીક્ષા લેવા માટે નથી આવતી સાહેબ, પણ આપણી સાથે જોડાયેલા લોકોની સાચી ઓળખાણ કરાવવા માટે આવે છે. સાહેબ, જીવનમાં જિંદગી જીવવા માટે એક સત્ય હંમેશા માટે સ્વીકારી લેવું પડે છે, કારણ કે બધું બધાને નથી મળતું. નફરતનો હૃદયમાંથી બસ વિનાશ થવા દે, ઉગશે પ્રેમ આપોઆપ, થોડી ભીનાશ થવા દે. સાહેબ, જીવનની સફરમાં હંમેશા યાદ રાખજો કે અમુક જગ્યાએ ઓછું બોલશો તેટલો જ તમારા શબ્દની કિંમત વધારે રહેશે. આજે રાત્રે ખાલી એક તારીખ જ બદલાઈ, બાકી કાલથી જિંદગી તો આપણે જાતે જ બદલવી પડશે. સાહેબ, જીવનમાં દરેક ક્ષણની મજા લેતા શીખો, સમય તો તમારી મજાક કરતો જ રહેશે. હવે ખૂણાઓ મુજબ ઊભા રહેતા શીખો, દુનિયાના તમામ લોકો તમને પોતાના એંગલથી જ જુએ છે. કદર થાય છે માણસની જરૂર હોય ત્યારે સાહેબ, બાકી જરૂર વિના તો હીરા પણ તિજોરીમાં જ રહે છે. સારી વસ્તુ એને જ મળે છે મારા વાલા, જે રાહ જુએ છે. સારી વસ્તુ એને જ મળે છે જે પ્રયત્ન કરે છે. સાહેબ, જીવનમાં હકીકત છે, અહીંયા સાંભળવાવાળા તો બહુ મળે છે, પણ સમજવાવાળું કોઈ નથી. સાહેબ, આજનો સુવિચારનો વીડિયો તમને કેવો લાગ્યો? વીડિયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.